ગુજરાતમાં આ 1.5 વર્ષની અંદર આ બે ગૌ હત્યારાઓને આજીવન કેદની સજા અપાવવામાં સફળતા આપણે પ્રાપ્ત થઈ છે. એક પછી એક કોઈ ગુજરાતના કોઈ બી ખૂણે આ ગૌ હત્યારો છુપાયો હશે, આજે આ જીવદયાના હેડક્વાર્ટરની અંદર હું જાહેરમાં વચન આપું છું કે ગૌ હત્યારાઓ ગમે તે ખૂણામાં છુપાયા હશે, એની ચાલ બી બદલાઈ જશે, એને જીવનભર આ ગૌ માતાની આસ્થાનો અંદાજો આવશે. સાહેબ, ભલ ભલા વકીલો આવી જાય સામને લડવા માટે, આ એક બી ગૌ હત્યારાઓને જામીન અપાવવામાં એને સફળતા નહીં મળે. એ પ્રકારના કડકાઈથી કેસ લડવા માટે આપણી ટીમ કામગીરી કરી રહી છે. અને હું આજે વચન આપું છું કે ગુજરાતના ખૂણે ખૂણે જે પ્રકારે આપણે એક પછી એક આ વખતોથી ભાગેલા ગૌ હત્યારાને પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે.